નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, તો આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે આપણી પોતાની યુટ્યુબ ચેનલ એવી Guru Gyan Shala ની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આજે આપણે ધોરણ 6 સેમેસ્ટર 1માં જે તમારું સરસ મજાનું ચેપ્ટર નંબર 7 જે છે નવી નવાઈનું સરઘસ, એ ચેપ્ટરનું આજે આપણે સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોવાનો છે. અને હા મિત્રો, જો તમે ચેનલ ઉપર નવા હોય તો ચેનલને અચૂકથી સબસ્ક્રાઇબ કરી દેજો અને તમારા બીજા મિત્રો સુધી પણ અચૂકથી શેર કરજો, જેથી કરીને તેમને પણ લાભ થાય. તો જોઈએ સૌપ્રથમ સ્વાધ્યાયમાં આવે છે વાતચીત. તો વાતચીત એટલે કે એવા પ્રશ્નો કે જે પ્રશ્નના જવાબો આપણે આપણા અનુભવ પરથી અથવા વિચાર શક્તિ પરથી આપવાના હોય છે. પહેલો પ્રશ્ન છે કે તમારી શેરી કે મહોલ્લામાં તમને કયા પ્રાણીઓ રખડતા જોવા મળે છે? તો તમારે શેરી અથવા મહોલ્લામાં જવાનું છે, આજુબાજુ તમારે નિરીક્ષણ કરવાનું છે, કયા કયા પશુઓ જોવા મળશે. તમને ગાય જોવા મળી શકે, ભેંસ, કૂતરા, બિલાડી, બકરી જેવા પ્રાણીઓ રખડતા જોવા મળશે, પાલતુ પ્રાણીઓ જોવા મળશે. એવું નથી કે તમને સિંહ જોવા મળે, વાઘ જોવા મળે. આગળ જોઈએ બીજો, તમને કયું પ્રાણી પાળવું ગમે છે અને કેમ ગમે છે? તો અમને ગાય પાળવી ગમે છે, કારણ કે ગાય એ આપણા હિન્દુ ધર્મમાં માતાનો દરજ્જો આપવામાં આવ્યો છે. ગાયનું દૂધ સૌથી વધારે પૌષ્ટિક ગણાય છે. ગાયના દૂધ ઉપરાંત તેનું છાણ અને મૂત્ર પણ પવિત્ર ગણાય છે અને ઉપયોગી છે. ગાયની આસપાસ રહેવાથી આપણામાં સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે અને આપણે પણ રોજ ગાયનું દૂધ, ગાયનું ઘી એ બધું પીવું જોઈએ. બીજું છે, એકમમાંથી તમને કયા પ્રાણીનું પાત્ર ભજવવાનું ગમે છે અને શા માટે? તો આપણે જે ચેપ્ટર નંબર 7 જે છે નવી નવાઈનું સરઘસ, એ ચેપ્ટર તમે સ્કૂલમાં પૂરું ભણી ગયા, તેમાં તમને અલગ અલગ જે પ્રાણીઓ છે એ અલગ અલગ વેશ ધારણ કર્યો, તમને કયું પ્રાણી ગમ્યું? તો એકમમાંથી અમને ટોમીનું પાત્ર ભજવવાનું ગમે, કારણ કે ટોમીએ જ બધા પ્રાણીઓને સરઘસ કાઢવા માટે સજાવ્યા હતા. આખા સરઘસનું આયોજન પણ તે જ કરે છે. વળી તે બધા પ્રાણીઓને અંદર અંદર લડતા પણ અટકાવે છે, માટે ટોમી એ પ્રાણીઓનો આગેવાન છે. આગળ જોઈએ આપણે. આગળ છે ચોથો કે માણસોનું વર્તન તમને યોગ્ય લાગ્યું, શા માટે? તો માણસોનું વર્તન અમને અયોગ્ય લાગ્યું, કારણ કે માણસો માનવતા ભૂલી નાના નાના કારણોથી લડવા માંડતા હોય છે. તેઓ એકબીજા પર પથ્થરો ફેંકવા માંડે છે, જાહેર મિલકતોને આગ લગાડી તેમને મોટું નુકસાન પહોંચાડે છે. ઘણીવાર હિંસક હુમલાઓ કરી એકબીજાનો જીવ પણ લે છે. આગળ જોઈએ આપણે. આગળ છે પાંચમો કે ટોમી કૂતરાએ બીજા પ્રાણીઓને રોકીને સરઘસ કાઢ્યું ન હોત તો શું થાત? તો ટોમી કૂતરાએ બીજા પ્રાણીઓને રોકીને જો સરઘસ કાઢ્યું ન હોત તો માણસો અંદરો અંદર લડ્યા જ કરત અને વાત ખૂબ જ આગળ વધી જાત. આ કારણે તેઓ એકબીજા પર હુમલો કરત અને જાહેર સંપત્તિને પણ મોટું નુકસાન પહોંચાડત. ક્યારેક આવી લડાઈઓ ગંભીર રૂપ ધારણ કરી લે છે અને લોકોના જીવ પણ ગુમાવાતા હોય છે. તમે અનેક ભગદડો જે હોય છે, અમે અનેક હુમલા હોય છે, એમાં તમે જોયું હશે.
છઠ્ઠો છે, જો તમે પશુ પક્ષીઓની ભાષા જાણતા હો તો મિત્રો તમે શું કરો? તો અહીંયા ખાલી સમજવા પૂરતા જવાબ આપેલા છે, બાકી આ પ્રશ્નનો જવાબ આપણે જાતે જ વિચારીને લખવાના છે. તો જો અમે પશુ પક્ષીઓની ભાષા જાણતા હોત તો તેની સાથે વાતચીત કરી તેમના દુઃખ દર્દ, તેમની જરૂરિયાતો, તેમની લાગણીઓ અને માંગણીઓ સમજવાનો પ્રયાસ કરત અને તેમનું જીવન સરળ બનવાનો પ્રયત્ન કરત. સાતમો છે, માણસોએ પશુ પક્ષીઓ પાસેથી શું શીખવા જેવું છે? તો પશુ પક્ષી માણસોને ઘણું બધું શીખડાવે છે અને આપણે ઘણું બધું શીખવા જેવું છે તેમનામાં. તો બધા પશુ પંખીઓમાં ઓછામાં ઓછા એક ગુણ તો એવો હોય જ છે કે જે માણસ અપનાવી શકે છે. જેમ કે કૂતરા પાસે વફાદારીનો ગુણ હોય છે, ગાય પાસે પવિત્રતા અને નિર્મળતાનો ગુણ હોય છે, ઘોડા અને ગધેડા પાસે પરિશ્રમનો ગુણ હોય છે, કુકડા પાસે નિયમિતતાનો ગુણ હોય છે, બિલાડી અને ચિત્તા પાસે ચપળતાનો અને કોયલ પાસે મધુરતાનો ગુણ હોય છે. આગળ પણ બીજા પ્રાણીઓ છે. સિંહ અને વાઘ પાસે નિડરતાનો ગુણ હોય છે, મોર પાસે સુંદરતાનો ગુણ છે. આ બધા ગુણો માણસોએ પશુ પંખીઓ પાસેથી આપણે શું કરવા જોઈએ? શીખવા જોઈએ. હવે છે બીજો કે નીચેના વાક્યોને ઘટનાક્રમમાં ગોઠવો. જોઈ શકો છો સંપૂર્ણ વાક્ય આપેલા છે, અહીંયા તમને જવાબ પણ આપેલા છે. હવે આપણે તેના સંપૂર્ણ સરખી રીતે જવાબ જોઈએ. તો અહીંયા તમારું પાઠના આધારે પહેલું વાક્ય થશે કે પ્રાણીઓના મોહરા પહેરેલા 5-6 બાળકો ગલીમાં ફરી રહ્યા છે. બીજું વાક્ય થશે કે જુઓ, આપણે સરઘસ કાઢીને 4 રસ્તા પર જવાનું છે. ત્રીજું વાક્ય થશે કે માણસ જાત વચ્ચે પડવા જેવું નથી. ચોથું વાક્ય થશે કળજુગ નહીં, એટલે કળયુગ નહીં, સતયુગ કહે. આ જો પ્રાણીઓ કેવા હળીમળીને રસ્તે સરઘસ કાઢે છે. પાંચમો છે બધા તાળીઓ પાડતા પાડતા પ્રાણીઓના સરઘસ પાસે જાય છે. અને આ ચેપ્ટર આપણને શું શીખવાડે છે કે આપણે સૌ ભાઈ જ છીએ, બધા જ આપણે એકબીજાના ભાઈ છીએ. તો આ પૃથ્વી પર આપણને જન્મ મળ્યો છે, પ્રભુએ આપણને જન્મ આપ્યો છે, આપણે બધા હળીમળીને ભેગા રહીને ચાલવું જોઈએ અને ભેગા હળીમળીને રહેવું જોઈએ, તો જ આપણને જિંદગી જીવવાની મજા આવશે. આગળ જોઈએ ત્રીજો કે પ્રશ્ન જવાબ આપો, પાઠના આધારે છે. પહેલો, માણસને સ્વાર્થનો સગો શા માટે કયો છે? અને આ પ્રશ્ન મિત્રો પરીક્ષાની અંદર પણ તમને પૂછાઈ શકે છે. માણસ જાત સૌથી વધારે સ્વાર્થી ગણાય છે. જ્યારે પોતાના સ્વાર્થની વાત આવે ત્યારે માણસ બધું જ ભૂલી જતો હોય છે. જ્યારે પોતાના સ્વાર્થની વાત આવે છે ત્યારે માણસ સંબંધો, લાગણીઓ, નીતિ બધું જ ભૂલી જાય છે. પોતાનો સ્વાર્થ પૂરો કરવા માટે માણસ સામ દામ દંડ ભેદનો પણ ઉપયોગ કરી લે છે. ત્યારે તેના માટે નીતિ, અનીતિ, સત્ય, અસત્ય વગેરે વચ્ચે કોઈ જ ભેદ પારખી શકાતો નથી. પોતાનો સ્વાર્થ પૂરો કરવા માટે તે કોઈ પણ હદ સુધી જવા માટે તૈયાર થઈ જાય છે. આમ બધા કારણોસર માણસોને સ્વાર્થનો સગો કહેવામાં આવ્યો છે. આગળ જોઈએ આપણે તો આગળ છે બીજો કે ટોમો ગભરાયેલો શા માટે લાગતો હતો? તો ટોમીને ચાર રસ્તા પાસેથી પસાર થયેલા તેના મિત્ર ભોલુએ ખબર આપી હતી કે શહેરના ચાર રસ્તા પર ભારે તોફાન ચાલે છે. આ સાંભળીને ટોમી ગભરાયેલો લાગતો હતો. બીજો છે કે કકુ કુકડાને શાનો ભય હતો અને કેમ હતો? તેનો પણ તમને સંપૂર્ણ જવાબ આપેલો છે, જે તમારે વિડીયો સ્ટોપ કરીને સંપૂર્ણ પ્રશ્નોના જવાબો એકવાર વાંચી લેવાના છે, પછી નોટબુકની અંદર લખવાના છે. નેક્સ્ટ આપણે આગળ જઈએ ચોથો કે સરઘસને નવી નવાઈનું સરઘસ શા માટે કહેવામાં આવ્યું? આ ચેપ્ટરનું શીર્ષક નવી નવાઈનું સરઘસ કેમ પાડવામાં આવ્યું? તો જોઈએ તો પ્રાણીઓના આ સરઘસમાં સાપની બાજુમાં ઉંદર અને એની બાજુમાં પાછો નોળિયો, ઉંદર પાસે બિલાડી અને એ બિલાડી પાછી કાળું કૂતરાની પીઠ પર. આમ એકબીજાના દુશ્મન ગણાતા જે પશુ પક્ષીઓ છે, પ્રાણીઓ છે, અને એકબીજાથી વિરોધ સ્વભાવ ધરાવતા અને તક મળે તો એકબીજાને ખાઈ જતા પ્રાણીઓ, એકબીજા પર હુમલો કરી દેતા પ્રાણીઓ છે. તો કોઈ પણ પ્રકારના ઝઘડા વગર કે એકબીજાને નુકસાન પહોંચાડ્યા વગર સરઘસમાં ચાલી રહ્યા હતા, એટલા માટે સરઘસને નવી નવાઈનું સરઘસ કહેવામાં આવ્યું છે. આ કારણ હતું એનું. આગળ જોઈએ. આગળ છે પાંચમો કે માણસ જાતની વાતમાં વચ્ચે પડવા જેવું નથી, ગંગુ ગધેડાએ આવું શા માટે કહ્યું હતું? તો ગંગુ ગધેડાને પોતાનો અનુભવ હતો એ માટે કહ્યું હતું અને એનો જવાબ તમને સંપૂર્ણ રેડ કલરથી માર્ક કરીને આપેલો છે, જે આપણે વિડીયો સ્ટોપ કરીને સંપૂર્ણ એકવાર વાંચી લેવાનો છે, પછી જ લખવાનો છે. આગળ જોઈએ. આગળ છે છઠ્ઠો કે મને માણસની ભાષા આવડે છે એવું ટોમીએ શા માટે કહ્યું હશે? તો ટોમી એક પાલતુ કૂતરો લાગે છે, તેના માલિક સાથે તેમના ઘરે તેના પરિવાર સાથે રહેતો હશે. માણસો વચ્ચે રહેવાને કારણે કૂતરા જેવા પાલતુ પ્રાણીઓ માણસોની ભાષા, તેમના સ્વભાવને, હાવભાવને સમજી શકતા હશે. ટોમી પણ આ બધું સમજી શકતો હશે. ત્યાંથી ટોમીએ મને માણસની ભાષા આવડે છે તેમ કહ્યું. જે અમુક કૂતરા હોય છે, તમે જોયા હશે, અમુક પોલીસ પાસે પણ કૂતરા હોય છે, તેમને બધી જ ખબર પડતી હોય છે. આગળ જોઈએ. આગળ છે સાતમો, એકમમાંથી કયું પ્રાણી તમને વધુ રમૂજી લાગ્યું અને શા માટે? રમૂજી એટલે કે ફની લાગ્યું નહીં મિત્રો, શા માટે? તેનું કારણ પણ આપણે આપવાનું છે. જોઈ શકો છો, તમને જે લાગ્યું હોય એ તમારે લખવાનું છે. એવું નથી કે આમાં આ લખેલું છે તો આપણે બેઠે બેઠું કોપી પેસ્ટ એ જ કરી લઈએ. અહીંયા જોઈ શકો છો સંપૂર્ણ તમને જવાબ આપેલો છે કે તમારે વિડીયો સ્ટોપ કરી સંપૂર્ણ પ્રશ્નનો જવાબ એકવાર વાંચી પછી લખવાનો છે. આગળ જોઈએ. આગળ છે ત્રીજો કે ટોમીની કઈ વાત તમને ગમી અને શા માટે ગમી? તો એ પ્રશ્નનો પણ સંપૂર્ણ જવાબ છે. વિડીયો સ્ટોપ કરી તમારે એકવાર વાંચી પછી લખી લેવાનો છે.
આગળ છે ચોથો કે પાઠના આધારે કહો કોણ બોલ્યું અને શું બોલ્યું. તો આ છે ગવરી ગાય, શું છે આટલું બધું આમ ગભરાયેલો કેમ લાગે છે? બંની બકરી, જા જા તને કોણે ગયું, હું હમણાં ત્યાંથી જ આવી. ટોમી કૂતરો, તો આપણે શું કરીએ? એમને લડવાની ના સી રીતે પાડીએ? કાળો કૂતરો, તો એને કરફ્યુ કહેવાય, ભાન પડે છે કાંઈ તને? ગંગુ ગધેડો, તો તું પંખીની નાતમાં આવે, તારી જાત જુદી છે. આગળ લાલુ બકરો, તો લે એટલી ખબર નથી તને? આગેવાન એટલે આગેવાન. પાંચમો છે રેખાંકિત શબ્દોને સૌથી નજીકનો અર્થ ધરાવતા વિધાન સામે ખરાની નિશાની આપણે કરવાની છે. કયા છે પહેલો કે મારા માલિક પણ ચા પીધા પછી બહુ ઘાંટા પાડે છે. એ તો ઘાંટા નીચે અંડરલાઈન છે, તો ઘાંટા એટલે શું થશે? ઘાંટા એટલે બૂમાબૂમ. તમને આ સમાનાર્થીમાં પણ એક એક શબ્દની અંદર પૂછાઈ શકે છે. તો જોઈએ આપણે ક્યાં વાક્ય છે. ફર્સ્ટ વાક્ય એની અંદર રાઈટ આવશે કે મારા માલિક ચા પીધા પછી બૂમાબૂમ કરે છે. આ સિમ્પલ મિત્રો સમાનાર્થી શબ્દો જ આપણે આપવાના છે. બીજો છે કે ભાલુની ફોજ સાપને જોઈને ઊભી પૂંછડીએ ભાગશે. ઊભી પૂંછડીએ ભાગવું, આ રૂઢિપ્રયોગ તમને પૂછાઈ ગયો. તો જે ફર્સ્ટ નંબરનું છે એ મિત્રો સાચું આવશે. તો ભાલુની ફોજ સાપને જોઈને ગભરાઈને નાસી જાય, ઊભી પૂંછડીએ ભાગવું તો ગભરાઈને નાસી જવું. ત્રીજો, ટોમીની વાત સાંભળવાને બદલે લાલુ બકરો ખાલી પીલી સવાલ પૂછવા કર્યો. ખાલી પીલી, તો આમાં પણ જે ફર્સ્ટ વાક્ય છે એ મિત્રો સાચું આવશે ને આવશે કે ટોમીની વાત સાંભળીને લાલુ બકરો અમથી વાતો કરવા લાગ્યો. અમથી એટલે કે હા નકામી વાતો કરવા લાગ્યો. આગળ છે ચોથો કે કકુ કુકડો બોલ્યા અદ્ધર પદ્ધર વાત ન કરો. તેમાં આવશે કકુ કુકડો બોલ્યો નકામી પોકળ વાતો ન કરો. આમાં પણ જે પહેલું છે એ મિત્રો સાચું આવશે. છઠ્ઠો જોઈએ પાઠમાં આવતા ઉદાહરણ મુજબ શબ્દ શોધીને લખો. તો જે રવાનુકારી શબ્દો કહી શકાય એ શબ્દો છે. ઉદાહરણ છે દોડા દોડી, લાતા લાતી, અહીંયા છે મારા મારી, ધક્કા મૂકી, જોડા જોડ ને પટાપટ. નેક્સ્ટ આગળ જઈએ. આગળ છે સાતમો કે પ્રાણીઓ આપણા મદદગાર, આ વિષય પર 15-20 વાક્ય લખો. આ તમને પરીક્ષાની અંદર નિબંધ સ્વરૂપે પણ પૂછાઈ શકે છે. પ્રાણીઓ આપણા મદદગાર, જોઈ શકો છો સંપૂર્ણ તમને નિબંધ આપેલો છે. તો તમારે વિડીયો સ્ટોપ કરીને એકવાર ધ્યાનથી વાંચી લેવાનો છે, પછી તમારી નોટબુકની અંદર લખવાનો છે. સરસ મજાનો નિબંધ તમને આપેલો છે. આગળ છે આઠમો કે નીચે આપેલા ચિત્રને આધારે 5-6 વાક્ય લખો. સરસ મજાનું તમને પેટ્રોલ પંપનું ચિત્ર આપેલું છે, એના આધારે આપણે વાક્ય લખવાના છે. તો આપેલું ચિત્ર કોઈ પેટ્રોલ પંપનું હોય તેમ લાગે છે. અહીં પેટ્રોલ કે ડીઝલ ભરાવા માટે ગાડીઓની હાર થયેલી છે, એટલે કે ગાડીઓની લાઈન છે. પેટ્રોલ ભરનાર વ્યક્તિએ વાદળી રંગના કપડાં પહેર્યા છે. તે દરેક ગાડીમાં તેના માલિકની સૂચના અનુસાર પેટ્રોલ કે ડીઝલ ભરે છે. ગાડીઓની હારથી દૂર બે ગાડીઓ ઊભી છે, તેની પાસે એક માણસ પણ ઊભો છે. સિમ્પલ તમે ચિત્ર જોવાનું છે અને ચિત્રમાં શું જોયું એ તમારે લખવાનું છે. નવમો વાક્યને નમૂના પ્રમાણે નમૂનેદાર બનાવો. ઉદાહરણ છે કે ભેળનો ચટકો મસ્ત છે, તો ભેળ ચટાકેદાર છે. હવે જોઈએ વાક્ય, તો ભીમની ગદાનું વજન વધારે છે, તો ભીમની ગદા વજનદાર છે. તમારે શબ્દ ઉમેરવાનો છે ભારદાયક. આગળ છે બીજો કે આકાશમાં લહેરાતા તિરંગાની કેવી શાન છે? તો આકાશમાં લહેરાતો તિરંગો કેવો શાનદાર છે. ત્રીજો, સરદાર પટેલની ભાષણની છટા અનોખી છે, તો સરદાર પટેલનું ભાષણ છટાદાર હતું. ચોથો, ટમીના અક્ષર સરસ મરોડવાળા છે, તો ટમીના અક્ષર સરસ મરોડદાર છે. આગળ જોઈએ. આગળ છે પાંચમો કે પાદરાના પીપળાની ઘટા ગાઢ છે, તો પાદરાનો પીપળો ઘટાદાર છે. ત્રીજો સોરી છઠ્ઠો, આહા આ પ્રવૃત્તિ કેવી મજાની છે, તો આ પ્રવૃત્તિ કેવી મજેદાર છે. દસમો છે આપેલા શબ્દનો ઉપયોગ કરી વાર્તા લખવાની છે. જોઈ શકો તમને ચતુર, ભોળું, ડરપોક, લુચ્ચું, બહાદુર, માતેલું, ખડતલ, ઝડપી, નીડર એવા શબ્દો આપેલા છે. એનો ઉપયોગ કરી તમારે વાર્તા બનાવવાની છે. જોઈ શકો છો સંપૂર્ણ વાર્તા તમને આપેલી છે. આગળ જઈએ. 11મો છે નીચે આપેલી જાહેરાત વાંચી પ્રશ્ન જવાબ આપો. ટાઇટલ છે અજબ ગજબની હરીફાઈ. તમને જાહેરાત આપેલી છે, એક સ્પર્ધાની જાહેરાત છે અને એના પ્રશ્નો જવાબ આપણે આપવાના છે. પહેલો કે અજયનો કૂતરો બધી જ હરીફાઈમાં ભાગ લઈ શકશે, શા માટે? તો ના, અજયનો કૂતરો બધી જ હરીફાઈમાં ભાગ નહીં લઈ શકે, કારણ કે સ્પર્ધાના નિયમ મુજબ કોઈ પણ સ્પર્ધક કોઈ પણ બે જ હરીફાઈની અંદર ભાગ લઈ શકે છે. બીજો છે મોનાલી ફી પેટે રૂપિયા 150 ભરે છે, તો પણ તેને કૂતરાને કેટલી હરીફાઈમાં ભાગ લેવડાવ્યો હશે? તો એક રમતમાં ભાગ લેવા માટેની ફી છે રૂપિયા 75 રૂપિયા. એટલે જો મોનાલીએ ફી પેટે 150 રૂપિયા ભર્યા હોય તો તેણે કૂતરાને બે હરીફાઈમાં ભાગ લેવડાવ્યો હશે. આગળ જોઈએ. આગળ છે ત્રીજો કે તન્મયનો કૂતરો એક જ રજત ચંદ્રક અને એક કાંસ્ય ચંદ્રક જીતે છે, તેણે હરીફાઈમાં કયો નંબર મેળવ્યો હશે? તો તન્મયનો કૂતરો હરીફાઈમાં રજત ચંદ્રક મેળવ્યો એટલે તેને દ્વિતીય ક્રમ મેળવ્યો, દ્વિતીય એટલે કે બીજો, અને જે હરીફાઈમાં કાંસ્ય ચંદ્રક તેને તૃતીય નંબર મેળવ્યો છે. તો આ હરીફાઈને કેમ અજબ ગજબની નામ આપવામાં આવ્યું? તો આ હરીફાઈ શહેરના પાલતુ કૂતરાઓ માટે પ્રથમ વખત યોજવામાં આવી હતી, તેથી અજબ ગજબ એવું નામ આપવામાં આવ્યું છે. આગળ જોઈએ. લાસ્ટ છે પાંચમો કે સાક્ષીની બિલાડી સ્પર્ધામાં ભાગ લઈ શકશે, શા માટે? તો સાક્ષીની બિલાડી સ્પર્ધામાં ભાગ નહીં લઈ શકે, કારણ કે સ્પર્ધા ફક્ત પાલતુઓ કૂતરા માટે જ યોજાવાની હતી. છઠ્ઠો છે આ અજબ ગજબ સ્પર્ધામાં કૂતરાના કયા કયા કૌશલ્યો ચકાસાશે?
તો આ અજબ ગજબ સ્પર્ધામાં દોડ, નૃત્ય, સ્વચ્છતા, ઊંચો કૂદકો જેવા કૌશલ્ય ચકાસવાશે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું dhoran 6 વિષય ગુજરાતીની અંદર ચેપ્ટર નંબર 7 જે છે નવી નવાઈનું સર્કસ, એનું ચેપ્ટરનું સંપૂર્ણ સ્વાધ્યાય સોલ્યુશન. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો તમને સારો લાગ્યો હોય વિડીયોને લાઇક કરીને જજો, ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઇબ કરીને જજો. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.